मेरा भाई परमार नामना युवक नु मड़ी छे त्रीन युवक हजू पण पानी ना गरकाव मा छे वडोदरा थी एनडीआरएफ नी टीम धातरवाड़ी नदी पहुंची ने त्राम लापता युवक नी शोधखोड़ शुरू करी छे देखिए हमारी जो सिक्स एनडीआरएफ की हमारा बड़ोदरा है कल हमें रिपोजिशन हमें मिला था तो एस जो, जो गांधीनगर है वहाँ से तो जो हमारे जो कमांडेंट श्री सुरेंद्र कुमार उनके निर्देशानुसार हमारी टीम एक अमरेली आई थी एक पोरबंदर आई थी तो हमें जब ये पता चला हम आए यहाँ पे और हमें पता चला कि यहाँ को ड्रोनिंग केस हुआ है बोल के डूब गए बोल के तो हम लोग सुबह आए फिर यहाँ सर्चिंग कर रहे हैं और आए उस समय पता लगा कि एक बॉडी शायद मिल भी गई गाँव वाड़ों से और बाकी हम जो मैनवली सर्चिंग है पानी का जैसा बहाव है हमारे पास जैसे जैसे रेस्क्यू इक्विपमेंट है उस हिसाब से जो ग्राउंड इजाज़त दे रहा है उस हिसाब से हम यहाँ काम कर रहे हैं रेस्क्यू पानी का प्रवाह है साथ में हमारे पास उसके लिए बोट भी है हमारे पास ओ वगैरह सब कुछ संसाधन है सुसज्जित हमारी एन की एक टीम है तो उसमें सबसे पहले हमने ये तय किया कि हम मैन्युअली सर्च करते हैं जैसा कि आप देख पा रहे हैं कि सभी जो हमारे जो एन की टीम के जो रेस्क्यूअर हैं उन्होंने लाइव जैकेट पहने हुए हमने दो जगह एंकरिंग कर रखा रस्से फिक्स वगैरह कर रखे हैं जो पानी में घुसे हैं वो जो मैनुअली जो सर्च होता है उस हिसाब से वो એનડીઆરએફ દ્વારા લાપતા ત્રણ યુવકોની શોધખોળ ચાલુ કરવામાં આવી છે ત્યારે ધારાસભ્ય હીરા સોલંકી ફરી ઘટના સ્થળે પહોંચ્યા છે તેમણે ધાતરવાડી નદીના ધસમસતા પ્રવાહમાં શોધખોળ કરતી એનડીઆરએફની ટીમનું નિરીક્ષણ કર્યું હતું તેમણે જણાવ્યું હતું કે વહેતી નદીમાં પ્રાણીનો પ્રવાહ વધુ હોવાથી વધુ મુશ્કેલીઓ આવી રહી છે એક યુવકનો પગ લપસતા બચાવવા જતા ચાર યુવકો ડૂબ્યા હતા હાલમાં પોલીસ મામલતદાર એનડીઆરએફ અને ફાયર સહિતની ટીમ દ્વારા શોધખોળ ચાલુ છે ગઈકાલથી જ જ્યારથી આ સમાચાર મળતા જ તરત જ જાફરાબાદથી મારી ટીમ સાથે હું આ સ્થળે આવી ગયો હતો અને પ્રયત્ન અમે ખૂબ કર્યા જે રીતે આપ જોઈ રહ્યા છો કે એનડીઆરએફની ટીમ પણ જ્યાં સુધી જવાના પ્રયત્ન કરી રહ્યા છે ત્યાં સુધી અમે પણ કાલે અમારી ટીમ લઈને જવાના પ્રયત્ન કર્યા હતા કાલ સાંજ સુધી રાત સુધી અમે ગોતવાના પ્રયત્ન કર્યા અમને સફળતા નહોતી મળી આજે સવારે જ એનડીઆરફની ટીમ આવી આ લોકલ ટીમને એક ડેડ બોડી ઝાડમાં ફસાઈ ગયેલી દેખાણી અને એને બહાર કાઢવામાં આવી હજુ પણ ત્રણ ડેડ બોડી જેમાં ત્રણ સગા ભાઈ અને એકનો બનેવી અને નાના નાના બાળ એમના જે છે આજે આખો સમાજ એનો અહીંયા ઉપસ્થિત છે કલ કાલ રાતથી જ મેં પોતે પ્રયત્ન કર્યા અમારી ટીમે પ્રયત્ન કર્યા અને અમારી ટીમમાંથી એક વ્યક્તિ જે પ્રયત્ન કરતો હતો એ પોતે પણ ઓલા ભૂંગળામાં અંદર વયો ગયો હતો ને હામા કાંઠે ભૂંગળામાં નીકળ્યો એ પાછો એ અમારા નસીબ કે સુરક્ષિત રીતે એ બહાર નીકળી ગયો નહીં તો કદાચ એનું પણ અમે એવું લાગ્યું કે તો અમને એવું લાગ્યું કે આ માણસ પણ વયો ગયો એમ એવા આખું ગામ જ્યારે એને જોયું કે અંદર વયો ગયો ત્યારે આખું ગામ ભાઈ ગયું અને હું પોતે ઓલી પર ભાઈ ગયો એને બચાવવા માટે ગયો તો આવા દ્રશ્ય જ્યારે અમે જોયા છે નિહાળ્યા છે અને આ ચાર જણ જે મહિરા છે ત્યારે એક પગ લપસવાના કારણે પડી ગયો એને બચાવવા બીજો પડ્યો એને બચાવવા ત્રીજો પડ્યો એને બચાવવા ચોથો પડ્યો પરિવારના લોકો હતા એટલે કદાચ કે હું એમનો હાથ પકડી લઉં અને હાથ પકડીને કદાચ એમને બચાવી લઉં એવા પ્રયત્નો કરવામાં કારણે આ લોકો ચારે ચાર વ્યક્તિઓ આજે લાપતા છે પૂરતા પ્રયત્ન છે એનડીઆરએફની ટીમ અહીંયા છે ફાયર બ્રિગેડની ટીમ છે સ્પેશિયલી વડોદરાથી આ ટીમને અહીંયા ખાસ બોલાવવામાં આવી પોલીસ તંત્ર અહીંયા છે મામલેદાર અહીંયા છે તાલુકા વિકાસ અધિકારીની આખી ટીમ આખું તંત્ર જ્યારે અહીંયા હોય ત્યારે અમારા પૂરતા પ્રયત્ન હશે કે અમે વેલાવેલી થકી આ બોડી મળી જાય અને આ ગામના લોકોનો પણ અહીંયા ખૂબ મોટો સહયોગ છે અમે પ્રયત્ન કરી રહ્યા છે વહેલા મેં થકી આ ડેડ બોડી મળે કાલે જ હું અહીંયા આવ્યો ત્યારે આ શેલારભાઈને આ ભાઈઓ છે મને પોતે એમ કહેતા હતા કે ભાઈ તમે ન ઉતરતા પાણી અજાણું છે ને પાણીનો જોર બહુ છે એમ મેં કીધું સાહસ નહીં કરીએ તો અમારા પાછળ બીજું કોઈ સાહસ નહીં કરે કેમકે અમે સાહસ કર્યું તો અમારા પાછળ પાછળ પછી ગામના લોકોએ લોકલ લોકોએ આ ગામના આગેવાનોએ સરપંચ માજી અમારા લાલભાઈ સરપંચને એ બધા હતા એ લોકોએ સાહસ કરી અને પછી અમારા હારે પાણીમાં ઉતરી અને પૂરતા અમે પ્રયત્ન કર્યા અને એને બહાર કાઢવાના લોકો કર્યું પણ સફળતા ક્યારેય ન મળ પણ આજે મને વહેલત થકી બીજી જે ડેડ બોડી છે એ મળી જાય એક કિલોમીટરના આગળ સુધી ફાયર બ્રિગેડની ટીમ એને ગોતી રહી છે અને અમારે આ સરપંચ જે બરફટાણાના સરપંચ છે એ પોતે પણ કાલ રાતથી જ કાલ દિવસથી જ એ ઊભા પગે ઊભ્યા છે ત્યારે એમનો પણ અમે આભાર માનીએ કે આ તો માનવતાના ફરજ છે માનવતાના હરેક માન કોઈ બી જ્ઞાતિ હોય માનવતાની દ્રષ્ટિએ જ્યારે આવો બનાવ બન્યો ને ત્યારે એના પડખે એના સમાજના પડખે એના વ્યક્તિના પડખે અમારે ઊભું જ રહેવાનું હોય ત્યારે માનવતાની દ્રષ્ટિએ આ સેવા કરી રહ્યા છે અને આવતા દિવસોમાં આ જે કોઝવે આપ આગળ જોઈ રહ્યા છો જેના કારણે આપ આટલું પાણી હોવા છતાંય લોકો સામે કાંઠે એના ઘરે જવા માટે એક સાહસિક પગલું લેતા હોય છે પાણીના ઉપરથી ચાલી જતા હોય એક બાળકને હમણાં ગંદા પર મૂકીને એક વ્યક્તિને જોયો છું ત્યારે આ પણ ગંભીરતા લેવા જેવી બાબત છે અને આના માટે હું તાત્કાલિક જ સરકારશ્રીમાં આ કોઝવે ઉપર લેવા માટેની દરખાસ્ત હું અહીંયા અને અમારે સમઢિયારા જે છે એ બે પુલની અમે કરવાના છે ત્યારે આપ સમક્ષ આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો એ બહુ દયાજનક દ્રશ્યો છે અને વહેલી થકી હવે બોડી મળી જાય એવા પ્રયત્ન ચાલુ છે આપ જોઈ રહ્યા છો કે આ સત અહીંથી ધારેશ્વરથી લઈ અને માંડવીથી લઈ અને હિંડોળા સુધી આ પ્રવાહ આ રીતે જ વહી રહ્યો છે હવે કઈ રીતે ક્યાં આટલી મોટી નદી હોય તો આ નદીમાં વચમાં જવામાં બી ખૂબ મોટું રિસ્ક છે પાણીનો પ્રવાહ એટલો છે કે કોઈ બી સુધી જઈ નથી ઈકતું એટલે હવે જોવાનું જોયું કેમ કે અડતાલીસ કલાક આ કદાચ બોડી પાણી પી ગઈ હોય તો એને ઉપર આવતા અડતાલીસ કલાકના ઉપર જોઈએ તો તે છતાં અમે હમણાં પ્રયત્ન કરીએ છીએ કે વહેલી તકે આની બોડી મળી જાય